આજે આપણે બનાવીશું સુરેન્દ્રનગરનું ફેમસ લીલા ચણાનું શાક ચૂલામાં. તો 15 વ્યક્તિઓનું શાક ચૂલામાં લીલા ચણાનું, જે સુરેન્દ્રનગરની ફેમસ રીત છે, એ રીતથી કઈ રીતે બને છે એની જોઈએ રેસીપી. ચલો જોઈએ. આજે આપણે ચૂલે બનાવીશું લીલા ચણાનું શાક. તો અહીંયા આપણો ચૂલો એકદમ મસ્ત પેટાઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, લીલા ચણાનું શાક બનાવવા માટે આપણે તપેલામાં તેલ મૂકી દીધું. પૂર્વ તૈયારી રૂપે આપણે જોઈએ તો અહીંયા આપણે લસણની પેસ્ટ લેવાની છે, થોડું પાણી નાખીને બનાવવાની. સાથે આપણા રસોડાના નોર્મલ મસાલા અને ગરમ મસાલો તો ખરો જ. હવે અહીંયા આપણે રાઈનો વઘાર કરીશું. અહીંયા સુરેન્દ્રનગરમાં મોટે ભાગે આ સબ્જી છે ખેતી અને વાડીમાં બનતી હોય છે. તો આપણે અહીંયા સબ્જી બનાવીશું મસ્ત મસ્ત વાડીમાં. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, ચૂલાનું જ્યારે શાક બનાવવાનું હોય ત્યારે રેસીપી ખાસ નોંધી લેજો. સુરેન્દ્રનગરની ફેમસ રેસીપી છે અને બનાવે છે સુરેન્દ્રનગરના સ્પેશિયલ રસોઈયા મિતભાઈ. તો અહીંયા હવે આપણે રાઈ એડ કરી છે. રાઈ સંતળાઈ જાય, રાઈનું તડતડ બંધ થાય એટલે તમાલપત્ર એડ કરીશું. તમાલપત્રને થોડીવાર સંતળવા દઈએ. હવે અહીંયા આપણે જે ડુંગળી હોય છે એ ઉમેરી દેવાની. આશરે આપણે અહીંયા 15 વ્યક્તિનું લીલા ચણાનું શાક બને છે. તો અહીંયા જે લીલી ડુંગળી હોય એ આપણે એડ કરી છે 500 ગ્રામ, એકદમ મસ્ત ઝીણી ઝીણી સમારીને આપણે એડ કરવાની છે. આપણે ઝૂમ કરીને જોઈએ તો, અને પછી આવી રીતે હલાવી લેવાનું છે. સોરી, સૂકી ડુંગળી એકદમ સરસ રીતે હલાવવાની છે, તેલમાં સાંતળવા દેવાની છે. મિતભાઈ, આ કેટલી વાર સુધી સાંતળવા દઈશું?
2થી 3 મિનિટ.
તો અહીંયા 2થી 3 મિનિટ સુધી આપણે સાંતળવા દઈએ. ખરેખર આ સબ્જી આવી રીતે તમે બનાવશો ખૂબ ટેસ્ટી બનશે. તમે કુકરમાં બનાવો તો પણ આ જ રીતે, પરંતુ તમે કુકરમાં પણ એ બનાવી શકો છો. અહીંયા મેઝરમેન્ટ થોડું 15 વ્યક્તિઓનું છે, તમે ચાહો તો તમે થોડા ઓછા વ્યક્તિનું મેઝરમેન્ટ આ રીતે સેટ કરી શકાય છે. હવે આપણે એકદમ નજીકથી જોઈએ, 2થી 3 મિનિટ થઈ ગઈ છે. અહીંયા એકદમ મસ્ત મસ્ત ડુંગળી સંતળાઈ રહી છે. તમે અહીંયા જોઈ શકો છો, તેલ છૂટું પડી રહ્યું છે. આમાં સ્ટેપ બાય સ્ટેપ જે વસ્તુ એડ કરવાની છે એ હું તમને બતાવું છું. લીલા ચણા અહીંયા ફોલીને સાઈડ પર રાખી દીધા છે, જે હું તમને બતાવીશ જ્યારે નાખવાના હશે ત્યારે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, 2.5થી 3 કિલો છે લીલા ચણા.
પાણી નાખો.
જે સૂકી ડુંગળી એડ કરવાની તેલમાં, એ પછી લીલા ચણા એડ કરવાના છે. લીલા ચણાને તેલમાં સાંતળી દેવાના છે અને પછી આપણે પાણી એડ કરીશું. પાણી આપણે ચણા ડૂબડૂબા રહે એટલું એડ કરવાનું. ખરેખર આ સબ્જી ખૂબ મસ્ત બને છે. અહીંયા આપણે ચણા છે એ ડૂબડૂબા રહે અને સાથે એના ઉપર 3થી 4 વેઢા સુધીનું પાણી એડ કર્યું છે. હવે અહીંયા આપણે એડ કરવાનું છે જે લસણ હોય એ લસણને પાણી એડ કરીને એક પેસ્ટ બનાવી છે, થોડી પતલી એવી. એ એક ગ્લાસ ભરીને લસણની પેસ્ટ એડ કરી છે. વઘારમાં લસણ એડ નથી કરવાનું, વઘારમાં માત્ર ડુંગળી જ એડ કરવાની છે. લસણ આપણે જ્યારે વટાણા એડ કરીએ પાછળથી પાણી એડ કરી પછી એડ કરવાનું છે.
સોરી, ચણા. અને હવે આપણે હલાવી લઈએ. હવે અહીંયા નમક એડ કરીએ ટેસ્ટ અકોર્ડિંગ.
ઠીક, હા.
હા.
હજી શાક જ બનાવો છો?
હા.
તો હું
હવે અહીંયા આપણે એમ જ ચડવા દેવાનું છે સબ્જી. અત્યારે બધા મસાલા એડ નથી કરતા મિતભાઈ. અહીંયા આપણે ચણાને એમ જ આપણે પાણીમાં ચડવા દેવાના છે, વચ્ચે વચ્ચે હલાવતું જવાનું છે. એપ્રોક્સ કેટલો ટાઈમ લાગશે મિતભાઈ?
10થી 15 મિનિટ.
અચ્છા, 10થી 15 મિનિટ જેટલો ટાઈમ લાગશે હજી ચણાને બનતા. બરોબર છે. તમારો કેટલો અનુભવ છે ચણાનું શાક બનાવવાનો?
2 વર્ષ.
2 વર્ષનો છે. એટલે તમે આ લીલા ચણાના શાક બનાવવાની શિયાળુ સ્પેશિયલ હોટલ જ ચલાવો છો એમ ને?
હાજી.
Okay okay. તો આ શાકની એક ખાસિયત છે, આ સબ્જીમાં હળદરનો ઉપયોગ નહીં થાય. કાશ્મીરી મરચું ટેસ્ટ અકોર્ડિંગ, રેશમ પટ્ટો મરચું. આ કયું મરચું છે મિતભાઈ?
કાશ્મીરી.
ઓકે, કાશ્મીરી મરચું, પછી રેશમ પટ્ટો મરચું ટેસ્ટ અકોર્ડિંગ એડ કર્યું છે.
આ ધાણા જીરું.
ઓકે, હવે ધાણા જીરું આપણે એડ કરીએ છીએ અને હલાવી લેજો. મસાલા ખાસ એડ કરવાની જે રીત છે એ જોઈ લેજો તમે. અમારા સુરેન્દ્રનગરમાં સ્પેશિયલી જે વાડીઓમાં અને જે હોટલોમાં, ઢાબામાં જે શાક બનતું હોય છે ઢાબામાં, એ ટાઈપનું આ સબ્જી છે. આપણે જે ઘરના રસોડે બનાવીએ છીએ એના કરતાં થોડી ડિફરન્ટ છે, પરંતુ ખરેખર લાજવાબ ટેસ્ટ છે. આ સબ્જી બનાવવા માટે સ્પેશિયલ ઘરે જ બોલાયા છે. હલાવી લેવાનું. વાવ, મસ્ત યમી યમી. તમે જોઈ શકો છો ગ્રેવી પણ આપણી બની ગઈ છે, કલર બી આવી ગયો છે. અને આવી રીતે હલાવવાનું.
આવી રીતે આપણે થોડું ગરમ થાય, ઉકળવા લાગે, આપણી સબ્જી થોડી ચડી જાય એટલે આપણે એડ કરીશું ગરમ મસાલા પાવડર. અહીંયા હવે આપણે આપણી સબ્જીને હલાવી લઈએ અને આમ જ ઉકળવા દઈએ, ચડવા દઈએ. તમે તો ઢાંકીને પણ ઉકાળી શકો છો, ચડવા દઈ શકો છો. અહીંયા 10થી 15 મિનિટ સુધી ચૂલા પર આપણી સબ્જી ચડવા મૂકી હતી. એકદમ મસ્ત આપણા ચણાનું શાક બની ગયું છે.
તો અહીંયા તમે જોઈ શકો છો આપણું ચણાનું શાક એકદમ મસ્ત રેડી છે.
તો ચલો આપણે ગરમા ગરમ બાજરાના રોટલા સાથે આ ચણાનું શાક સર્વ કરીશું.
આ ચણાનું શાક આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરીશું.
તો ખરેખર આજની રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ આવી રીતે ચણાનું શાક જરૂર બનાવજો.
તો તૈયાર છે આશરે 15 વ્યક્તિઓનું રેડી ચણાનું શાક.